અંદર ભણતો કે class Shri H K Vora School. આજે મારા પ્રિન્સિપાલ શ્રી પંકજ સર છે, તે નિવૃત્તિ હોય કારણે નિવૃત્તિ લઈ રહ્યા છે વય મર્યાદાના કારણે. તો એના નિવૃત્તિ પ્રસંગે અમે અહીંયા આજે સ્કૂલે સરના માનને આમંત્રણ આપીને આજે આવ્યા છીએ.
નમસ્કાર. આજરોજ ધોરાજી આપણા મોટી મારડ એચકે વોરા હાઈસ્કૂલમાં આપણા આચાર્ય શ્રી પંકજભાઈ દલસાણીયા વય મર્યાદાના કારણે જે નિવૃત્ત થાય છે એના પ્રાસંગિક કાર્યક્રમમાં ઉપસ્થિત અમારા ટ્રસ્ટીના પ્રમુખ લાલજી ચાંગેલા સર તથા અમારા ગુરુજી, આમ તો હું પણ આ સ્કૂલનો વિદ્યાર્થી જ છું, એટલે આમાં મારા ભાગમાં પણ બધા શિક્ષકો, અમારા ગુરુજી બધા આજે મળવાનો મોકો મળ્યો મને પણ આ અવસરે. વિશેષ આજે જે પંકજભાઈની વાત કરીએ કે વહીવટી કુશળતા, આજે આપણા એચ કે વોરા હાઈસ્કૂલની અંદર હમણાં બધા સાહેબે જે વાત કરી કે એના ભાગમાં આવ્યું. આજે ભૂતપૂર્વ આપણા ટ્રસ્ટીઓ યાદ કરીએ કે આપણા ઈશ્વર બાપા હતા, પછી રૂડા બાપા હતા, એવી રીતે ડાયાભાઈએ જેમ બધા હારે કામ કર્યું હોય ભૂતકાળના પ્રમુખો, આ જેમ અત્યારે આ પંકજ સાહેબે જેમ કામ કર્યું એમ ડાયાભાઈએ પણ આ બધા સાથે કામ કર્યું કે ટ્રસ્ટીનો કઈ રીતે ફાળો લઈ આવવો સમાજમાં, કઈ રીતે આજે જે કાંઈ રિનોવેશન છે અત્યારે સ્કૂલની અંદર, તો એમાં પણ બધા ટ્રસ્ટીઓએ ખૂબ મહેનત કરી. એમાં વિશેષ કરીને ડાયાભાઈ ફંડ લઈ અને આ આખું અવડું મોટું છે સ્ટ્રક્ચર. પંકજભાઈની જે વાત કરીએ મુખ્ય અત્યારે જે છે કે જે કાંઈ પહેલો તો એને વિચારી આવ્યો કે મારે આ કાર્યક્રમના વિદ્યાર્થીઓ જે શાળાના ટ્રસ્ટીઓ તથા ભૂતપૂર્વ વિદ્યાર્થીઓ જે પણ હયાત છે અત્યારે, આ બધાને એક કરી અને આ કાર્યક્રમ રાખવો છે. તો અમને ટ્રસ્ટીઓને બધાને જાણ કરી, પછી ડાયાભાઈ હારે બધા હારે ચર્ચા કરી કે ના, આપણા આ કાર્યક્રમમાં એક દીકરીઓ ના રહી જાય એના માટે પણ વિશેષ આયોજન ટ્રસ્ટીઓએ કર્યું. આ બધા જ કાર્યક્રમમાં ખૂબ જ આ બાને જે ઠાકર સાહેબની તો વાત કરી એટલી જ ઓછી છે કે ઠાકર સાહેબને તમને બધા તો નહીં પરિચય હોય. હું જ્યારે આ સ્કૂલમાં પ્રવેશ લીધો ત્યારે ઠાકર સાહેબ નિવૃત્ત થયા હતા અને વિરાણી સાહેબ હતા ને એ દરમિયાન મને ટૂંકમાં ત્રણેયનો લાભ મળ્યો એમ જોઈ શકાય. ઠાકર સાહેબનો લાભ મળ્યો, વિરાણી સાહેબનો મળ્યો, પછી પંકજ સાહેબનો મળ્યો અને વિશેષ અત્યારે સંસ્થામાં આ કામ કરવાનું મળ્યું. તો ઠાકર સાહેબની વાત કરીએ ને તો લગભગ ત્રણ જ પેઢી કાઢીને કહે છે અમારા જેવી ત્રણ કે ચાર પેઢી, કે એના વિદ્યાર્થીઓ હોય, એના શિક્ષકો પણ થયા હોય અને અત્યારે ક્યાંક ને ક્યાંક સારી સારી જગ્યાએ ડૉક્ટરોથી લઈ અને પેલા આપણી સંસ્થાનું ધોરાજી ઉપલેટા વિસ્તારની અંદર આ એચકે વોરા હાઈસ્કૂલ હોય કેસરબાઈ કન્યા વિદ્યાલય હોય, જ્યારે વિદ્યાર્થીઓ સ્કૂલના સમયે છૂટતા ત્યારે રસ્તા બ્લોક થઈ જતા, એટલી સંખ્યા હતી ભૂતકાળમાં. આપણે આ વિદ્યાર્થીઓને નવાઈ લાગશે કે આટલી બધી સંખ્યા, આટલા બધા રૂમ ને આવડું મોટું બાંધકામ જે છે એનો અત્યારે સમય મર્યાદા અને બધાને સિટી તરફની દોડને હિસાબે જે શિક્ષકો તો ખૂબ સારા છે, વહીવટી શાસન એ ખૂબ સારું છે, પણ સિટીની દોડ છે, બધાને બહાર જવું છે કે મારો છોકરો વાં ભણે. સાહેબે જે હમણાં વાત કરી કે આપણે જે વિદ્યાર્થીઓ આચાર્યોનું ઋણ કઈ રીતે ચૂકવે.
વિદાય આપવા માટે આપણે સૌ ઉપસ્થિત થયા છીએ. એમાં ટ્રસ્ટી મંડળના પ્રમુખ શ્રી લાલજીભાઈ, મંત્રી શ્રી દયાભાઈ તથા ટ્રસ્ટના અન્ય ટ્રસ્ટીઓ ઉપરાંત બીજી શાળા એમના આચાર્યશ્રી, એમના શિક્ષકો, આ શાળાના શિક્ષકો, અન્ય પધારેલા મહેમાનો, વિદ્યાર્થી ભાઈઓ અને વિદ્યાર્થીની બહેનો, આપ સૌ અહીંયા એક વિદાય સમારંભમાં ઉપસ્થિત થયા છો. હવે હકીકતમાં માણસના જીવનમાં વિદાય હોતી જ નથી, ક્ષેત્ર બદલે છે. એ ઉંમરના કારણે એની સરકારી જે નીતિ નિયમોના આધારે વય મર્યાદાથી એણે આ કામગીરી છોડી દેવાની છે, એટલે કે નિવૃત્ત થવાનું છે. આ નિવૃત્તિમાં એ હકીકતે બીજી પ્રવૃત્તિમાં પ્રવેશ કરે છે. નિવૃત્ત નિવૃત્ત પછી એ બીજા જીવનમાં એના અધિકારી બદલે છે, એના બોસ બદલે છે, એના બોસ બદલે છે એટલે એને બીજા બોસ નીચે હવે કદાચ કામ કરવાનું આવે તો એ પ્રમાણે એને એ રીતનું એ જીવન જીવવાનું છે. અને આમ જોઈએ તો આ ત્રીજી પેઢી છે. ઠાકર સાહેબની ઉંમર પંચાણું વર્ષની થઈ, એમના હવે વિદ્યાર્થી પછી અમારા વિદ્યાર્થી પંકજભાઈ, એટલે ત્રીજી પેઢી થઈ. આ રીતે શિક્ષણની અંદર ત્રણ પેઢી. અને એમાં ખાસ કરીને એક વાત કરું તો એચકે વોરા હાઈસ્કૂલના જે કંઈ કર્મચારીઓ પછી હયાત હોય કે નિવૃત્ત થયેલા હોય, એમનું આયુષ્ય ઘણું બધું લાંબુ જોવા મળ્યું છે. એ આપણે નજર સામે જોઈ શકીએ છીએ. ઠાકર સાહેબ એનો ઉત્તમ દાખલો છે. એ સિવાયના એંસી વર્ષના નિવૃત્ત થયેલા શિક્ષકો છે. એટલે એની પાછળનું કારણ જે
ધન્યવાદ આપ સર્વેનો. ત્યારબાદ કેઓ શાહ કોલેજના આચાર્ય શ્રી બાલધા સરને હું વિનંતી કરીશ કે તેઓ પ્રસંગને અનુરૂપ વક્તવ્ય આપે.
સૌને મારા નમસ્કાર. આજનો જે આ પ્રસંગ છે, માનનીય શ્રી પંકજભાઈ દલસાણી એમની વય નિવૃત્તિને કારણે આજે એમને વિદાય આપવા માટે મેનેજમેન્ટ, વડીલો, મુરબ્બીઓ, મારા પણ કેટલાક ગુરુજનો ને વિદ્યાર્થી ભાઈ બહેનો આજે આપ સૌ ઉપસ્થિત રહ્યા છો. ત્યારે જ્યારે વિદ્યાર્થીઓ શાળાનું શિક્ષણ પૂરું કરી અને ઉચ્ચ શિક્ષણ માટે અન્ય સંસ્થાઓમાં જાય ત્યારે એને જે વિદાય આપવામાં આવે, દીક્ષાંત સમારોહ, એને અમુક શીખ આપવામાં આવે. જે શિક્ષકો આચાર્ય પાસેથી એમણે જે અધ્યયન પ્રાપ્ત કર્યું હોય એ આચાર્યો એમને જે કંઈ શીખ આપે, એને કંઈક બોધ આપે. આપણા જે વેદ ઉપનિષદો છે એમાં માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ, આચાર્ય દેવો ભવ, પછી રાષ્ટ્રદેવો ભવ વગેરે આપણે એમાં ઉમેરીએ છીએ. તો બધું તમે ભૂલી જાઓ કદાચ, પણ છેલ્લે જે મહત્વની શીખ જે છે, સ્વાધ્યાયાન મા પ્રમદ સ્વાધ્યાયાત, એટલે તમે જે કાંઈ મેળવ્યું છે એ કદાચ ભૂલી જાઓ અને સંસાર જીવનમાં ઓતપ્રોત થઈ જાઓ, પણ સ્વાધ્યાય ન તોડો. તમે જે કાંઈ શીખ્યું છે એને તમે જીવનમાં અનુભવમાં ઉતારો. એ પ્રકારની શીખ આપવામાં આવતી હતી જ્યારે આપણે ત્યાં ગુરુકુળ પરંપરા ચાલતી હતી ત્યારે. પણ ગુરુ ક્યારે વિદાય લે, આચાર્ય જ્યારે વિદાય લે તો એને માટે શું? કારણ કે આચાર્યનો કર્મયોગ છે, ભક્તિ યોગ છે, જ્ઞાન યોગ છે, એની ચરમસીમાએ પહોંચ્યો હોય ત્યારે આચાર્ય જ્યારે વિદાય લે અને એમને જે દીક્ષા આપવામાં આવે એ સમાધિની દીક્ષા આપવામાં આવે છે કે હવે એમનો સંન્યાસ કાળ જે છે. પંકજભાઈને હું જ્યારથી ઓળખું છું બે હજાર આઠથી ધોરાજી અને આ પંથકમાં સમર્પણ જ્ઞાન લાવનારા પ્રથમ વ્યક્તિ એ પંકજભાઈ દલસાણીયા છે. એટલે એમનો કર્મયોગ જે છે એ તો આપણે શાળામાં જોઈએ છે કે આજે આવી વિકટ પરિસ્થિતિની અંદર શાળાને ચાલુ રાખવી, ચલાવવી એ અત્યંત દુષ્કર હોય. આજે પચીસ પચાસની પચીસ ને પંચોતેર, આ બે બાજુ સંખ્યા હું જોઉં છું, પચીસ ને પંચોતેર, લગભગ સો એકસો દસ જેવી સંખ્યા. હવે જ્યારે પંકજભાઈ જોડાયા હશે ત્યારે બસો પાંચસોની સંખ્યા હશે. ત્યારે બધું એક કેન્દ્રિત હતું, કોઈ ગણમાન્ય શાળાઓ હતી એમાં જ શિક્ષણ લેવું પડતું હતું. હવે ઘણું બધું વિકેન્દ્રિત.
સરકારનો બેગલેસ ડે એટલે આનંદદાયક શનિવારના દિવસે એચકે વોરા હાઈસ્કૂલની આંગણે આજે નવનિયુક્ત શિક્ષકોનો સન્માન સમારંભ અને સાથે સાથે મારા વિદાય પ્રસંગે આપણી વચ્ચે મંચ ઉપર ઉપસ્થિત ટ્રસ્ટના પ્રમુખ, ટ્રસ્ટના મંત્રી શ્રી લાલજીભાઈ ચાંગેલા તથા ડાયાભાઈ સાવલિયા, ભૂતપૂર્વ આચાર્ય ઠાકર સાહેબ, ભૂતપૂર્વ આચાર્ય વિરાણી સાહેબ, કેવોસા કોલેજના ભૂતપૂર્વ આચાર્ય વાલધા સાહેબ, ટ્રસ્ટના અન્ય કારોબારી સભ્યો, આજુબાજુથી હાઈસ્કૂલમાંથી પધારેલા મારા આચાર્ય મિત્રો, મારા પરિવારના સભ્યો, મારા આમંત્રણને માન આપી અને અહીં ઉપસ્થિત મારા સ્વજનો, કેસરભાઈ ચાંગેલાના આચાર્ય ચેતનાબેન, વિદ્યાર્થીની બહેનો, મારા વિદ્યાર્થી ભાઈઓ, આજે છવ્વીસ વર્ષની આચાર્યની ભૂમિકામાંથી હું જ્યારે નિવૃત્ત થયો છું ત્યારે આજે ઘણા બધા ભૂતપૂર્વ મારા શિક્ષકો, વડીલો અત્યારે ઉપસ્થિત છે. મને ઘણી બધી શુભેચ્છાઓ આપી. આજે મને યાદ કરવાનું મન થાય કે ઓગણીસો નવ્વાણું પહેલી જુલાઈના દિવસે હું જ્યારે આ શાળાની અંદર આચાર્ય તરીકે મારો પહેલો દિવસ હતો ત્યારે આ ગ્રાન્ટેડ શાળાઓનો ગોલ્ડન પીરિયડ હતો, સુવર્ણયુગ હતો. શાળાઓ ધમધમતી હતી, છ વર્ગો હતા અને વિદ્યાર્થીઓ ઘણા બધા આ શાળામાંથી ભણી અને આગળ સારી પોસ્ટ ઉપર જાય એવા પણ વિદ્યાર્થીઓ આ શાળાની અંદર ભણતા હતા.
તો ત્યારથી શરૂ કરીને અત્યાર સુધી ઘણું બધું પરિવર્તન આવ્યું. એ યુગ હતો જ્યારે છાપાની અંદર સંદેશા આવતા, પછી મોબાઈલ યુગ આવ્યો, ઇન્ટરનેટ યુગ આવ્યો, કોમ્પ્યુટર યુગ આવ્યો, ઓનલાઈન યુગ આવ્યો, ઘણી બધી સરકારની નીતિઓ બદલી, ઘણા બધા નવા નવા નિયમો આવ્યા અને અત્યારે આપણે આ સ્થિતિએ પહોંચ્યા છીએ. શાળા છોડીને જતા મને દુઃખ થાય. ઘણા બધા વર્ષો આપણે જે એક જ જગ્યાએ રહ્યા હોય, બધા સાથે આત્મીયતાથી રહ્યા હોય, બધા સ્ટાફ સાથે સાથે મળીને કામ કર્યું હોય, એ શાળા સાથે આપણો નાતો હોય, જે બિલ્ડિંગને આપણે સરસ રીતે ઊભું કર્યું હોય તો એ છોડીને જતા થોડુંક દુઃખ તો થાય.
અનુસંધાને તેઓ પંકજભાઈ પ્રાસંગિક પ્રવચન આપી રહ્યા છે.
તો સમય પ્રમાણે આપણે વૃક્ષ પરથી જૂના પાનખર ખરે, પાનખર આવે પછી વસંત આવે, તો એ વસંતના ભાગરૂપે નવા નવા શિક્ષકો, સારી લાયકાતવાળા, ટેટની પરીક્ષા પાસ કરેલા હોશિયાર એવા શિક્ષકો હવે આ શાળાને આગળ સારી સ્થિતિએ લઈ જાય એવા પ્રયત્નો કરશે. મને મારા આચાર્ય જીવન દરમિયાન ટ્રસ્ટ તરફથી ઘણો સાથ અને સહકાર મળ્યો છે. ટ્રસ્ટના ભૂતપૂર્વ પ્રમુખો એ ઘણો બધો વિશ્વાસ મારા ઉપર મૂક્યો. આ શાળાને રિનોવેશન કરવામાં પણ અમે અમને સારો સાથ અને સહકાર આપ્યો અને તમામ સ્વતંત્ર સ્વતંત્રતા આપી આચાર્યને, અત્યાર સુધીના બધા પ્રમુખોને તો બધાએ, એટલે અમે સારી રીતે કામ કરી શક્યા અને શાળાનું વ્યવસ્થાપન સારું કરવામાં અમને એમનો સાથ સહકાર મળ્યો છે. તો એ ટ્રસ્ટનો પણ હું આભારી છું. મારા ભૂતપૂર્વ જે શિક્ષકો અત્યારે એક સમયે હું એનો વિદ્યાર્થી હતો, આચાર્ય ઠાકર સાહેબ, એક સમયે હું તેમનો વિદ્યાર્થી હતો, એવા મારા શિક્ષકો ત્રિવેદી સાહેબ, પરમાર સાહેબ, જે કે સાહેબ, પટેલ સાહેબ અત્યારે ઉપસ્થિત છે, અરવિંદ સાહેબ, વીજી વાછાણી સાહેબ પણ અમારી વખતે ઓફિસમાં હતા. તો એ બધા એ બધાનો હું વિદ્યાર્થી હતો, એ પણ મને ગૌરવ છે કે એમની પાસે ભણીને હું સારી પોસ્ટ ઉપર પહોંચી શક્યો. એમના તરફથી મને જે કાંઈ સારા સંસ્કાર મળ્યા એનો મારા જીવનમાં ઘણો બધો ફાયદો થયો છે. ઘણી બધી પરિવારની જેમ કામ કરવામાં પણ એ લોકોએ મને સાથ સહકાર આપ્યો. અત્યારની પરિસ્થિતિમાં આ શાળાની અંદર છેલ્લે છેલ્લે જ્યારે વિપરીત પરિસ્થિતિ હોય, સામાપુરે ચાલવાનું હોય, વિદ્યાર્થીઓની મર્યાદિત સંખ્યા હોય, શિક્ષકો ઘટતા હોય, એવા પ્રસંગે પણ ઘણા બધા એવા શિક્ષકો જે સંધિકાળ કહેવાય નવા શિક્ષકોના એની વચ્ચે એમની વચ્ચે પણ સાથ સહકાર આપ્યો છે. આ શાળાના ક્લાર્ક તરીકે ધવલભાઈ ચાંગેલા વહીવટી કાર્યમાં મારી સાથે પડછાયાની જેમ છવ્વીસ વર્ષ સુધી કામ કર્યું છે. એને વહીવટી કામમાં મને ઘણી બધી મદદ કરી, એટલે હું થોડોક ફ્રી રહ્યો, એટલે આ રિનોવેશનમાં અને શિક્ષણ કાર્યમાં હું ધ્યાન વધારે આપી શક્યો. ઘણી બધી પ્રવૃત્તિઓ કરવામાં પણ શિક્ષકોનો સાથ અને સહકાર મેળવ્યો. આગળ આગળ ઘણા બધા વિદ્યાર્થીઓએ ભૂતકાળમાં ઘણી બધી એવી પ્રવૃત્તિમાં પણ ભાગ લીધો હતો. પ્રાદેશિક કક્ષા સુધી, જિલ્લા કક્ષાએ ઘણી બધી પ્રવૃત્તિઓમાં વિદ્યાર્થીઓ ગયા. આ શાળામાં ધોરણ દસમું, અગિયારમું અને બારમું ત્રણ વર્ષ વિદ્યાર્થી તરીકે અને છવ્વીસ વર્ષ આચાર્ય તરીકે, એટલે છવ્વીસ વત્તા ત્રણ એટલે ટ્વેન્ટી નાઇન, ઓગણત્રીસ વર્ષ સુધી આ આ શાળામાં ગાયડા છે. એટલે એક નાતો, એક આપણો નાતો બંધાઈ જાય બધા સાથે. એટલે આ એક એવી ક્ષણ હોય, આપણે ભવિષ્યમાં જ્યારે પણ આગળ ભૂતકાળમાં યાદ કરીએ ત્યારે ચોક્કસ સ્કૂલ મને યાદ આવશે જ. કોઈ પણ કાર્ય હોય, કોઈ હોય ત્યારે, જરૂર હોય ત્યારે આપણે એમને મદદરૂપ થઈશું એવી ખાતરી આપું છું. ઘણી બધી ઘણા બધા મિત્રોએ મારું શાલ ઓઢાડીને સન્માન કર્યું, એ બદલ એ બધાનો આભારી છું. અહીંયા આપણી વચ્ચે હમણાં છેલ્લે મને શાલ ઓઢાડી એ હિરપરાભાઈ સામે બેઠા છે. હિરપરાભાઈ મને આચાર્ય બનવામાં એની ભૂમિકા મને યાદ આવે કે મને ખબર નહોતી કે આ સ્કૂલની અંદર આચાર્યની જગ્યા ખાલી છે. હું સરકારી શાળામાં શિક્ષક હતો, મને સપને એવું નહોતું કે એચ કે વોરા હાઈસ્કૂલમાં હું આચાર્ય થઈશ. આ જગ્યા ખાલી છે, આ લોકો જાહેરાત આપશે, હું અરજી કરીશ, આમાં હું આચાર્ય થાય છે, એવું મને સપને નહોતું. પણ એને મને કીધું કે ફૂલછાપમાં જાહેરાત છે એચ કે વોરા હાઈસ્કૂલની. એ ફૂલછાપ ત્રણ ચાર દિવસનું અહીંયા પાનની દુકાને આવીને મેં ગોઈતું મિલન પાનમાંથી, એમાંથી જાહેરાત જોઈ અને મેં અરજી કરી. અરજી કરી ત્યારે પણ મને સપને ખ્યાલ નહોતો કે મને આચાર્ય તરીકે લેશે. ટ્રસ્ટ એક પણ પૈસા ડોનેશન લેતું નહોતું, માત્ર ને માત્ર વ્યક્તિ જોઈને પસંદગી કરવાના હતા. અને આપણે તો એક આશા રાખવાની હતી કે કદાચ મારી પસંદગી થાય. ઇન્ટરવ્યુ આપ્યા પછી મને ખબર પડી કે મારી પસંદગી થઈ. એટલે આ રીતે આ શાળાનું ઋણ રહેશે. વતનમાં, મારા વતનમાં, મારા વતનના ગામમાં મને કામ કરવાનો મોકો આપ્યો.